છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઠેર ઠેર ઉજવણીઓ કરવામાં આવી છે, ત્યારે ગુજરાતના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ વાપીમાં ધ્વજવંદન કર્યું છે. દેશભક્તિના માહોલમાં આખો દેશ આજે રંગાયો છે, ત્યારે વલસાડમાં ગુજરાતના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ ધ્વજવંદન કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. ધ્વજવંદન બાદ રાષ્ટ્રીય ગાનથી દેશભક્તિનો માહોલ ઉભરાયો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પ્રતિષ્ઠિત નાગરિકો, શાસકીય અધિકારીઓ અને સ્થાનિક લોકો હાજર રહ્યા હતા. કનુભાઈ દેસાઈએ તેમના સંબોધન દરમિયાન દેશની એકતા અને બંધારણના મહત્વ પર ભાર મૂકીને કહ્યું હતું કે આપણે બધા દેશના વિકાસ અને પ્રગતિમાં પોતાનું યોગદાન આપવું જોઈએ. કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીત અને સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ કરવામાં આવી હતી, જેનાથી બધા પ્રભાવિત થયા હતા. આ સાથે જ દેશ માટે પોતાના જીવને ન્યોછાવર કરનાર શહીદોને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દેશભક્તિના જોશ અને જનસેવાના ભાવને પ્રોત્સાહિત કરતો પ્રતીક બન્યું હતું. અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S twenty four news, Vapi.